મારું નામ વિહા દર્શન ઠક્કર છે. હું આજે એક બાળ અભિનય ગીત રજૂ કરવાની છું. એનું નામ છે મારી મમ્મી ક્યારે સુધરે. મારી મમ્મી ક્યારે સુધરે? ઘરનું કામ કરે નહીં, બધું મારે કરવું પડે, બધું મારે કરવું પડે. મારી મમ્મી ક્યારે સુધરે? મોબાઈલ, વોટ્સઅપ, ફેસબુક એને ખૂબ ગમે, એને ખૂબ ગમે. એમાંથી બચેલા સમયમાં, એમાંથી બચેલા સમયમાં કેન્ડી ક્રશ ખેલે. મારી મમ્મી ક્યારે સુધરે? મારી મમ્મી ક્યારે સુધરે? બ્યુટી પાર્લરનો શોખ છે ભારી, 3-4 કલાક જાય, 3-4 કલાક જાય. ઘરમાં પગ ટકે નહીં, ઘરમાં પગ ટકે નહીં, સિટી આખી ઘૂમી આવે. મારી મમ્મી ક્યારે સુધરે? મહિનામાં 3-4 જીન્સ અને ટી શર્ટ રોજ નવા પહેરે, રોજ નવા પહેરે. પછી મારા ડેડીનું પોકેટ, પછી ડેડીનું પોકેટ સાફ કરે. મારી મમ્મી ક્યારે સુધરે? મારી મમ્મી ક્યારે સુધરે? Thank you.
સૌપ્રથમ તો GIETની સમગ્ર ટીમને ખૂબ ખૂબ ધન્યવાદ કે આજના જમાનામાં આપણે ભગીરથ કાર્ય કહી શકાય તેવું કાર્ય કે બાળકોને આજે ટીવી અને મોબાઈલથી દૂર અને એનામાં પણ ખાસ કરીને સોશિયલ મીડિયાથી દૂર રાખી અને બાળકોની અંદર છુપાયેલ જે એમની સર્જનાત્મક પ્રવૃત્તિઓ છે એને વિકસાવવા માટેનું એક પ્લેટફોર્મ પૂરું પાડી રહ્યું છે, તે બદલ GIETની સમગ્ર ટીમને ખૂબ ખૂબ ધન્યવાદ. જો વાત મારી ડોટર વિહાની કરું તો એ નાની હતી ત્યારથી જ એને વાર્તા સાંભળવાનો બહુ જ શોખ હતો અને અમે પેરેન્ટ્સે પણ એને પ્રોત્સાહન આપ્યું અને એને દરરોજ એક બે એક બે વાર્તાઓ કહેતા રહ્યા. તો આજના જમાનામાં આપણે સૌ વાલીઓને આપણે જે એકેડેમિક એક્સલન્સ ઉપર જ ખાલી ધ્યાન આપીએ છીએ અને એવું ઈચ્છીએ છીએ કે મારું બાળક ફર્સ્ટ જ આવે, અને એના કારણે આપણે બાળક ઉપર ભણતરનો ભાર વધારતા જઈએ છીએ, જ્યારે એ ખરેખરમાં જરૂર છે બાળકના ઓવરઓલ ડેવલપમેન્ટની, એની અંદર છુપાયેલી સર્જનાત્મક જે એની અંદર છે એને વિકસાવવાની ખાસ જરૂર છે. તો એના માટે જે GIET એક સરસ મજાનું પ્લેટફોર્મ પૂરું પાડી રહી છે, તો સર્વે વાલીઓને વિનંતી કે ગ્રીષ્મોત્સવ અને દીપોત્સવમાં જોશે જોશે, હોશે હોશે ભાગ લે અને પોતાના બાળકોની અંદર ડ્રોઈંગ છે, વક્તૃત્વ સ્પર્ધા છે, બાળ અભિનય છે, ઘણી બધી પ્રવૃત્તિઓ ગ્રીષ્મોત્સવમાં કરવામાં આવતી હોય છે GIET દ્વારા, તો તેમાં પોતાના બાળકોને ભાગ લેવડાવે અને એની અંદર છુપાયેલી શક્તિઓને ઓળખવા માટે જે પ્લેટફોર્મ પૂરું પાડી રહી છે GIET, તેનો લાભ લે. Thank you.